દમણગંગા નદી પર MADHUBAN DAM બનાવાયો છે. દમણગંગા નદીના પાણીનો આ ડેમમાં સંગ્રહ કરાય છે. આ ડેમમાં બારેમાસ વિપુલ પ્રમાણમાં પાણી રહે છે. MADHUBAN વિસ્તારના નયનરમ્ય અને કુદરતી વાતાવરણને માણવા અનેક પ્રવાસીઓ અહીંની મુલાકાત લે છે. અહીંના જંગલ વિસ્તારમાં શાંતિ અને શીતળતાનો અનુભવ થાય છે, તો બાળકો ડેમની મુલાકાત લઈ પ્રફુલ્લિત થઈ ઉઠે છે.
એનું વાતાવરણ જોઈને દિલને એકદમ ખુશ થઈ ગયો. સરસ વાતાવરણ છે એનું, NATURAL પણ છે, કુદરતી પણ સારું છે. છોકરાઓને બતાવવા માટે અહીંયા આવેલા છે, વેકેશન છે એટલા માટે. અમે ઈચ્છીએ છીએ કે બીજા પણ ઘણા ટુરિસ્ટ લોકો આ બાજુ આવે અને ડેવલપમેન્ટ થાય, હવે અમે ઈચ્છીએ છીએ.
અમે લોકો એમ સ્ટડીઝમાં જોયું હતું, ડેમ્સના બારમાં બહુ સાંભળ્યું હતું. આજે અહીંયા આવીને બહુ ખુશી થઈ એમ કે જોવા મળ્યું DAM રિયાલિટીમાં અમે લોકોને, અને બહુ મસ્ત, અને વોટર સપ્લાય કેવી રીતને બધાના ઘર લગીને જાય ને એવું બધું બહુ ફાઇન જોવા મળ્યું. ને અહીંયા પિકનિક બી અમે લોકોએ બહુ એન્જોય કર્યું છે, બહુ મજા આવી છે અહીંયા.
સુરતથી 115 કિલોમીટર દૂર આવેલા MADHUBAN ડેમને નિહાળવા દક્ષિણ GUJARAT અને મહારાષ્ટ્રના પર્યટકો મોટી સંખ્યામાં આવે છે, પરંતુ પ્રવાસીઓને ડેમના દરવાજા પર જવાની છૂટ નથી. પ્રવાસીઓનું કહેવું છે કે ડેમના સૌંદર્યને નજીકથી માણી શકાય તેવી સુવિધા કરવામાં આવે.
બાળકોને બતાવી શકીએ છીએ કે DAM કેવું આવે છે, પાણીનો સંગ્રહાલય કેવી રીતને થાય છે. પણ મારે એક એ વાત છે કે જે અત્યારે જે આ લોકો જે બાંધ રાખેલું છે, પણ એ ડેમને જે પૂરતું જે છે તે પણ બતાવવું જોઈએ કે જેથી માણસોને ખબર પડે કે પાણીનો સંગ્રહ કેવો છે, કેવી રીતે પાણી આવે છે, એનો શું કેવી રીતે ઉપયોગ કરે છે, કાં આપે છે, એ બધું બતાવવું જોઈએ એમ.
મનને હરી લે એવું આ સ્થળ પ્રવાસીઓ માટે પિકનિક બની રહે છે. DADRA NAGAR HAVELI અને દક્ષિણ GUJARATના પ્રવાસીઓ માટે આ સ્થળ ઉત્તમ છે. માનવ ઠાકોર, VTV, Madhuban, Dadra Nagar Haveli.